હાલ રહીમ બોલ, આય આવતો રે, આય આવતો રે દીકરા. આમ જટા રહ્યો તમારું હું છે ખોટા હું કામ ખોદામાં.
હાલો આના પચાસ પચાસ રૂપિયા, સાઠ, સિત્તેર, એસી, એકાશી,
સાઠ રૂપિયા, એસી, એ તમારે નહીં હાલે. બહુ બાણું,
એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, ચોરાણું રૂપિયા, એક હજાર ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, અગિયાર, અગિયારસો એક, બે, ત્રણ, છ, સાત, આઠ, નવ, દસ, અગિયાર, બાર, બાર રૂપિયા, અગિયારસો બાર, અગિયારસો બાર કનૈયા.
પંચાણું, અગિયાર એક, અગિયાર એક. હું સાહેબ ધીમેથી બોલી એને બોલ. મોઢે બોલો, ખબર પડે. એ મોઢે બોલશે, હું વાંહેથી તમે વાંહેથી બોલો, હું બાહેથી બોલું. અગિયારસો ને બાર રૂપિયા સણાના.
હાલો એક હજાર એસી, એક હજાર એસી, એસી,
પાકા કરો.
એક રૂપિયા માં તું
એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, પંચ્યાસી રૂપિયા એમ કે. હાલો એક હજાર સિત્તેર,
દાદાને બોલાવો, દાદાને. દાદા ન બોલાવો, સાઠ મારા પાકા
સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા, એકસઠ, બાસઠ, ત્રેસઠ, ચોસઠ, પાંસઠ, પાંસઠ રૂપિયા, સાસઠ, સડસઠ, અડસઠ, ઓગણસિત્તેર, ઓગણસિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, એક હજાર તોતેર રહીમ.
દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે, દઈ દે.
હાલો ચાર પંચાણું, ચારસો પંચાણું, હમ પંચાણું રૂપિયા, પંચાણું રૂપિયા, પંચાણું રૂપિયા, છન્નું, છન્નું, સત્તાણું, અઠ્ઠાણું, નવ્વાણું, નવ્વાણું રૂપિયા, ચાર નવ્વાણું તીર્થરાજ. જો પાંચસો રૂપિયા,
અબ્બાસ ના અબ્બાસ ના મામા લીધા અગિયારસો
નવ્વાણું નવ્વાણું કયો ને.
ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણું, ચારસો નવ્વાણું તીર્થરાજ રૂપિયા, એક હજાર એસી ઓમ ગિરનાર.
હાલ સાઠ રૂપિયા, હાલ સાઠ રૂપિયા.
એક જ પાંચ કરો.
પાસઠ કરો, પાસઠ, સાસઠ, સત્તર, અઢાર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, સોતેર, સત્યોતેર, સત્યોતેર રૂપિયા, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, એક હજાર પંચ્યાસી એમ કે.
હાલો એક
ચારસો સિત્તેર, સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, તોતેર રૂપિયા, ચુમ્મોતેર, પંચોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું રૂપિયા પીપી.
હાલો ઘઉં.
હલો પાંચસો રૂપિયા બોલ્યા છે. હલો પંચોતેર, પંચોતેર, તોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, છ્યાસી, અઠ્યાસી, અઠ્યાસી, નેવું, નેવું, એકાણું, બાણું, બાણું રૂપિયા, ચાર બાણું, ચાર બાણું તીર્થરાજ.
હાલો વરિયાળી. હા હાલો. એ ના ના વાર છે કેમ? હાલે જાવ ઠેઠું. બોલાવી લે.
બોલ હાલ વરિયાળીમાં.
મૂકો.
એલા
એ મુકાવ
હાલો પંદરસો
હજાર હા મૂકો, તમારું મન રાજી એ સાડી બાર પંચોતેર
બારસો બારસો રૂપિયા બારસો રૂપિયા બારસો પાંચ પચાસ પંચાવન તેરસો તેરસો રૂપિયા તેરસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પિસ્તાલીસ તેરસો પિસ્તાલીસ પચાસ પચાસ પંચાવન સાઠ સાઠ તેરસો સાઠ તેરસો સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું ચૌદસો ચૌદસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ પંદરસો રૂપિયા પંદરસો પાંચ દસ દસ રૂપિયા પંદરસો દસ પંદરસો દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું સોળસો સોળસો પાંચ દસ પંદર વીસ પચીસ બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા બે હજાર રૂપિયા હિમાંશુ.
હાલો તો
હાલો અઢારસો અઢારસો રૂપિયા અઢારસો રૂપિયા અઢારસો પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ
પાકા કરો જે જે તમને થોડી ના પડે યાર.
જે હોય
પાંસઠ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું પંચાણું પંચાણું રૂપિયા અઢારસો પંચાણું અઢારસો પંચાણું અઢારસો પંચાણું હર્ષ.
આપી દો એને, લઈ લો આપી દો. આનું હું જો હજારમાં લેવી તમે લાલ રાખ.
રાયના શું થાય છે?
હજાર રૂપિયા થાય.
હાલો હજાર રૂપિયા અગિયારસો અગિયારસો રૂપિયા અગિયારસો પાંચ પચાસ
કેતો તો નથી એક એક એકાવન
પંચોતેર પંચોતેર અગિયાર પંચોતેર રઘુનંદન
આખું રહેવું પડે અમારે.
હજાર હજાર પાકા હજાર.
એક હજાર પચીસ કરો. હાલો
પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ પાંત્રીસ રૂપિયા છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન ચોપન રૂપિયા એક હજાર ચોપન રહીમ.
એક હજાર ચોપન.
ચારસો એંશી
પચાસ
પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ ઓગણસાઠ ચારસો ઓગણસાઠ સાઠ એકસઠ પાસઠ ત્રેસઠ ચોસઠ પાંસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર બોતેર તોતેર તોતેર રૂપિયા તોતેર રૂપિયા તોતેર રૂપિયા પીપી. હાલો એક હજાર ને પંચોતેર
બાકા કરો.
તોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણસી એંશી એકાશી બ્યાસી ત્યાસી ચોર્યાસી ચોરાસી રૂપિયા એક હજાર ચોર્યાસી ચોર્યાસી રૂપિયા ઓમ ગિરનાર.
ભગીની એટલે મારી હારે જ વાંધો છે તમને.
હા પાડીને પૂછે
એમ નહીં, આપણે પેલા વિડીયો ઉતારીને પછી કાઢો મોબાઈલ. સાત આઠ મિનિટ નો, આઠ નવ મિનિટ નો.
પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર પંદર સોળ સત્તર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ છવ્વીસ રૂપિયા પાંચસો છવ્વીસ પાંચસો છવ્વીસ શિવમ.
લે ઘટે તો ભરી જશે. ઘટે તો તારી બા મૂળ હોય નહીં કરતા
હલો પંચોતેર પંચોતેર રૂપિયા એક હજાર પંચોતેર પંચોતેર રૂપિયા છોતેર સત્યોતેર અઠ્યોતેર ઓગણસી એંશી એકાશી બ્યાસી બ્યાસી રૂપિયા એક હજાર બે બ્યાસી રૂપિયા ઓ એમ કે
એના પાકા પાકા.
ના ના નથી
નથી પાંચસો રૂપિયા
તો તમે બીજો હાથ રાખો તો. મેરે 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 લાય નથી લાગે.
ચાર પંચાણું
કરી નાખો ને પાકા.
ચાર પંચાણું પંચાણું
હાલો હાલો, એક મિનિટ બ્રો, હું તો આના સમજુ છું.
આ છે.
હલો સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંસી એકાસી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવાસી નેવાસી રૂપિયા ચારસો ને નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંચાણું રૂપિયા છન્નું સત્તાણું અઠ્ઠાણું નવ્વાણું પાંચસો પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા તીર્થરાજ
આ તો આ તો હું તો પછી હું લઉં.
પાંચસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ ઓગણીસ એકવીસ બાવીસ એકત્રીસ
એકવીસ બાવીસ એકત્રીસ પાંત્રીસ પાંત્રીસ
પાંત્રીસ રૂપિયા છત્રીસ છત્રીસ રૂપિયા પાંચસો છત્રીસ સાડત્રીસ આડત્રીસ ઓગણચાલીસ ચાલીસ પાંચસો ચાલીસ એકતાલીસ તેતાલીસ
આડત્રીસ એક નાખી ઓગણ એડિયાવાળા એડિયાવાળા
ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ સુડતાલીસ અડતાલીસ પાંચસો અડતાલીસ પાંચસો અડતાલીસ ઓગણપચાસ પચાસ પાંચસો પચાસ પાંચસો પચાસ અનેકભાઈ શેમાં લખવાનું છે?
ઓગણપચાસ કરો આપી ગયો. સુગર આવી ગઈ હતી.
લો પાંચસો રૂપિયા પાંચસો કરીને
આ પાંચસો કરી નાખ, પાંચસો કરી નાખ.
યોગીભાઈ ને એના છે પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા હરાજી નથી લીધી ને?
આપણે ક્યાં લીધું?
એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચસો ચાર પાંચસો ચાર તીર્થરાજ
આના પાંચસો આ લખી નાખો.
ચાર રૂપિયા પાંચસો ચાર પાંચસો ચાર તીર્થરાજ. હલો પાંચસો દસ દસ રૂપિયા પાંચસો દસ અગિયાર બાર તેર ચૌદ પંદર પંદર રૂપિયા પાંચસો પંદર પાંચસો પંદર તીર્થરાજ.
કરો ને પાકા.
હલો પાંચસો રૂપિયા પાંચસો રૂપિયા
સ્માર્ટ વર્ક છે એમ કે. હા હા બોલ બોલ. બાજરો છે બાજરો.
પાંચસો રૂપિયા બાજરાના પાંચસો.
ઉનાળુ બાજરા નથી થતા સાહેબ. આને પૂછો.
હાલો ચારસો એંશી ચારસો એંશી ચારસો પચાસ ચારસો પચાસ રૂપિયા પચાસ સાઠ એકસઠ પાસઠ સાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર પંચોતેર અઠ્યોતેર ચારસો અઠ્યોતેર અઠ્યોતેર ઓગણએંસી એંશી એકાશી બ્યાસી ત્યાસી ચોરાસી પંચ્યાસી છ્યાસી અઠ્યાસી નેવું નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું પંદર પાંચસો પાંચસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચસો ચાર પાંચસો ચાર પાંચ પાંચ રૂપિયા પાંચ પાંચ રૂપિયા છ છ રૂપિયા છ રૂપિયા બાબા સીતારામ પાંચસો છ.
ચારસો પચાસ પાકા મારા. હાલો સાઠ. મારી કરતા તારો સો કરો લ્યો ને ભાઈ. કેટલી વરાધી
હલો ચારસો પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ પાંસઠ સિત્તેર પંચોતેર અઠ્યોતેર એંશી એકાશી પંચ્યાસી એંશી નેવું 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 રૂપિયા ચારસો નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું પાંચસો એક બે ત્રણ ચાર ચાર રૂપિયા પાંચસો ચાર પાંચસો ચાર બાપા સીતારામ
હાથે બંધ કરી તમે મને એવું લાગ્યું શ્રીને છે ખુશી કરો બધું.
પાંચસો ચાર બાપા સીતારામ. હાલો આ બાજરીનો હાલો બાજરીમાં બોલો. ચારસો પચાસ, ચારસો પચાસ, ચારસો વીસ, ચારસો વીસ. બાજરી છે. હાલે દસ રૂપિયા, ચારસો દસ, ચારસો રૂપિયા, ત્રણસો નેવું, ત્રણસો નેવું, ચારસો, ચારસો રૂપિયા, એક બે ત્રણ ચાર, ચાર રૂપિયા, ચારસો ચાર, પાંચ, પાંચ રૂપિયા. તમારે આમ લખું કે આને પાંચ રૂપિયા રોકવા દીધેલા. હાલો પાંચસો રૂપિયા. હાલો નેવું રૂપિયા, એંશી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, અઠ્યાસી, નેવું, નેવું રૂપિયા, એકાણું, બાણું, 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 ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, પાંચસો રૂપિયા, પાંચસો,
એ તકો બાપુ, એ તકો બાપુ, બોલા ભાઈ, દાદા બોલા, હર્ષિલભાઈ.
પાંચસો એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત રૂપિયા, સાત રૂપિયા તીર્થરાજ, પાંચસો, પાંચસો રૂપિયા, પાંચસો, એક બે ત્રણ ચાર પાંચ છ સાત, સાત રૂપિયા, પાંચસો સાત, પાંચસો સાત તીર્થરાજ.
હા, પાંચસો લખાવ. હાલો, કપડા છે કે નહીં મહિલા? મારા લખવાનું તારે હું
હાલો ચારસો નેવું,
હા, નેવું પાકા. હાલો ને.
નેવું, એકાણું, બાણું, ત્રાણું, ચોરાણું, પંચાણું, છન્નું, સત્તાણું, અઠાણું, નવ્વાણું, પાંચસો એક, બે, બે રૂપિયા, પાંચસો બે, પાંચસો બે તીર્થરાજ. સિત્તેર રૂપિયા, એક હજાર સિત્તેર, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, પંચોતેર, છોતેર, સત્યોતેર, અઠ્યોતેર, ઓગણએંસી, એંસી, એકાશી, બ્યાસી, ત્યાસી, ચોરાસી, પંચ્યાસી, પંચ્યાસી રૂપિયા, એક હજાર પંચ્યાસી રહી. પાંચસો પચાસ,
કેમ મોઢામાં મગ ભર્યા ભાઈ કોઈને?
પાંચસો ત્રીસ રૂપિયા આવે, પાંચસો ત્રીસ, પાંચસો એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, છેતાલીસ રૂપિયા, પાંચસો છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ, પચાસ, એકાવન, બાવન, બાવન રૂપિયા, ત્રેપન, ચોપન, પંચાવન, પંચાવન રૂપિયા, છપ્પન, સત્તાવન, અઠાવન, ઓગણસાઠ, સાઠ, સાઠ રૂપિયા, સાઠ રૂપિયા રઘુનંદન, પાંચસો સાઠ.
હાલો ઘઉં. પાંચસો સાઠ.
હાલો પાંચસો દસ,
પાંચ સાઠ.
પાંચસો રૂપિયા, પાંચસો, એક બે ત્રણ ચાર, ચાર રૂપિયા, પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ, સોળ રૂપિયા, પાંચસો સોળ, પાંચસો સોળ તીર્થરાજના, સત્તર, અઢાર, ઓગણીસ, વીસ, એકવીસ, એકવીસ રૂપિયા, પાંચસો એકવીસ તીર્થરાજ.